સુરતના ઓલપાડ તાલુકામાં વરસાદ છે. ટકારમાંથી કોબા ગામને જોડતા રસ્તા પર પાણી, કસાથી કોબા ગામને જોડતા માર્ગ ઉપર પાણી પાણી છે. કાંસની સફાઈના અભાવે પાણી ભરાયા છે. આ વર્ષે આ માર્ગ ઉપર વરસાદી પાણી ભરાય છે. વાહન ચાલકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. સુરત જિલ્લામાં વરસાદથી વાહન ચાલકોને હાલાકી. ઓલપાડ તાલુકામાં સવારથી જ વરસાદ છે. ટકારમાંથી કોબા ગામને જોડતા રસ્તા ઉપર પાણી ભરાયા છે. કસાથી કોબા ગામને જોડતા માર્ગ ઉપર પણ પાણી ફરી વળ્યા. ડ્રેનેજ વિભાગ દ્વારા મુખ્ય માર્ગની બાજુમાં આવેલ કાંસની સફાઈના અભાવે પણ આ પાણી ભરાયા છે.
સુરત જિલ્લામાં છેલ્લા 2 દિવસથી જે મેઘ સવારી છે, જેને લઈને ઓલપાડ તાલુકામાં ગત મોડી સાંજે પણ ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. 4 ઇંચથી વધુ વરસાદ વરસ્યો. આજે વહેલી સવારથી પણ ઓલપાડ તાલુકાના મુખ્ય જે માર્ગો છે એ માર્ગો પર હાલ પાણી ભરી રહ્યા છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, વહેલી સવારથી જે વરસાદ છે ઓલપાડ તાલુકામાં, જે ટકારમાંથી જે કોબા ગામને જે જોડતો છે આ મુખ્ય રસ્તો છે, મુખ્ય રસ્તા પર પાણી ફરી વળ્યા છે. જે આ જે સેનાખાડી છે, સેનાખાડીના પાણી ફરી વળતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો આટલા ભારે પાણીમાં પણ રસ્તો પસાર કરવા મજબૂર બન્યા છે. છેલ્લા કેટલા વર્ષોથી આ સમસ્યા છે તમે દ્રશ્યમાં જોઈ શકો છો. આ માર્ગ પર પાણી ફરી વળતા લોકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. જે કોબા ગામથી જે ટકારમાં ગામ જાય એ રસ્તા પર પાણી ફરી વળતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. આપણી સાથે ગામના સ્થાનિક આગેવાન છે, તેમનાથી જાણીશું. કાકા, આ વર્ષોથી કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
આ સાહેબ, આ જે મચ્છી ઉદ્યોગ આવ્યો ને તળાવ આવ્યા, એ તળાવની પાણીનો નિકાલ થતો નથી અને આ દર વર્ષે આ પાણી ભરાઈ રહ્યું છે.
દર વર્ષે આ વિસ્તારમાં જે મુખ્ય માર્ગ છે, મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા આ લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને જે વાહન ચાલકો છે, વાહન ચાલકો પોતાના જીવના જોખમે અહીંથી પસાર થઈ છે અને તંત્ર દ્વારા કોઈ પણ જાતની કાળજી લેવામાં નથી આવતી. જે ડ્રેનેજ છે, ડ્રેનેજ પણ સાફ નથી કરવામાં આવતી. લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે અને લોકો આ રસ્તા પરથી જીવના જોખમે પસાર થાય છે. અને જે આજે વરસાદ વરસી રહ્યો છે, જે હવે મેઘમય છે, હવે મેઘ બનીને મેઘ કહેર બન્યો છે. ખાસ કરીને જે આ માર્ગ છે, એ માર્ગ પર પાણી ફરી વળતા લોકો હાલાકીનો હાલ સામનો કરી રહ્યા છે. નિલેશ પટેલ, SandeshNews, સુરત.
તો સુરતમાં જે રીતે વરસાદ છે, વરસાદને લઈને અલગ અલગ જગ્યાઓ પર પાણી ભરાયા. જલભરાવની આ સ્થિતિની સાથે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ઓલપાડમાં હજુ પણ આગામી 2 દિવસ સુધી વરસાદ રહે તેવી હવામાન વિભાગની આગાહી છે.